કહું તૂટે કડિયા તણી આજ અંગની ઉનડિયા. પ્રયાગરાજ, આ તો તમારું ફળિયું છે, તમારું આંગણું છે. જોધલપીરના ખોળામાં આપણે બધા મળ્યા છીએ. આજ જોજે કે ખામી ન રહી જાય યાર. હાલો આજે ભાઈ ભાઈ ભાઈ. પણ ઓલા દેવોની આગળ દૂધ હનવાલી રૂપાળા રૂપાળા હવ કોઈ રે, પણ મારા ભોળાના હર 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 મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. પણ મારા દેવોની આગળ દૂત, આગળ દૂત હની તો રૂપાળા રૂપાળા હવ કોઈ રે, હવ કોઈ રે, પણ આ તો ભેળા ભેળાઈ રાખે ભૂત. એ મારો કૈલાસ વાળો કાગડા, વાળો કાગડા, વાળો કાગડા. જય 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 જોધલ પીર, જય જય જોધલ પીર, જય જય જોધલ પીર, જય જય જોધલ પીર. એ આ નરસિંહ બાપુ, પણ મારો જાડિયો જંગલમાં વસે. એ આ ડોલરિયા, તમે, હું ઘણીવાર મારા ડાયરામાં બોલ્યો છું, આજ બાપુ જોધલપીરના આશીર્વાદથી બધા ડાયરામાં ડોલરનો વરસાદ થાય છે, જોવો તો ખરા. અને આમાં લખ્યું છે "In God we trust." American કે આઉટ ઓફ કન્ટ્રીની કોઈ પણ કરન્સી એવું કહે છે કે અમને ભગવાન ઉપર ભરોસો છે. અને આપણો સાધુ, આપણું ભજન તો એમ કહે છે કે ભગવાન અમારી ભેળો છે યાર, અમારો દ્વારકા વાળો, અમારો જોધલ પીર અમારી હારે છે. ત્યારે જય જય જોધલ પીર, જય જય જોધલ પીર. એ આ ડોલરિયા, આ ડોલરિયા, જો જો.
હા, પણ ઓલો દેવો આડી વાટનો અને અમારા કુળમાં કુળમાં કરેલ હોય, કુળમાં કરેલ હોય, પણ તો જવા જવા દેતી નહીં જોગણી. એ અમારી લાખે વાતું એલા, વાતું એલા, વાતું એલા. એ આ મૂળદાસ બાપુ, ભાઈ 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 ભાઈ. પણ મારો જડિયો જંગલમાં વસે, અનવાળી ઘોડાનો ઘોડાનો દાતાર, ઘોડાનો દાતાર, પણ મારો જડિયો. જય જય જડેશ્વર મહાદેવ, જય જડેશ્વર મહાદેવ. પણ મારો જડિયો જંગલમાં વસે, અને તો ઘોડાનો ઘોડાનો દાતાર, ઘોડાનો દાતાર, પણ ત્રુઠો ત્રુઠો રાવણ જામને, અરે રે એને હાકી દીધો આખો હાલાર, આખો હાલાર. એ આ વાલ્મીકી આ ના જાતની શંકા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા. આ DAYRO. હા, આટલી બધી સંખ્યામાં માતાઓ બહેનો ગોળ કરે છે યાર. મારે ઘણી વાતો કરવી છે, તમે થોડી વાર ઠંડી લાગે તો બેસજો, સારી વાતો કરવા આવ્યો છું. તમને થોડીક ઠંડી લાગતી હશે, ખુલ્લામાં બધું આયોજન છે આપણું એટલે, પણ બધાને મારે આવું કહેવાનું ન હોય, પણ એવી વાતો આપણે સંસ્કૃતિ સભર કરવી છે કે માને દીકરી કે દીકરીને બાપ ભેળા બેન સાંભળી શકે એવો આપણો આ સનાતન ધર્મને શોભે એવો જોધલપીરના આંગણામાં ડાયરો છે. આયા નરસિંહ બાપુ અમારે કોટવાળ, મેં કીધું એમ આ બધાની હાજરી છે સંતો મહંતોની, ત્યારે થોડી માની વંદના દુહા છંદમાં કરી અને પછી વાતું માંડવી છે. કેવો છે મારો ભગવાન ભોળોનાથ? ના જાતની શંકા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગરુ કા ગુગરુ કા આહા ઢોલું કા ઢમકા હોવા તુ હમકા ન ડમ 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 કા ડમ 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 કા ડમ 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 કા ડમરું કા કા ડમરું કા રણ દૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરે સા રણ દૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરે સા જય દેવ સિજેસા હરણ કલેસા મગન હમેશા માહેસા ભાઈ મગન હમેશા માહેસા માહેસા. હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ. આયા આપણે જોધલપીરના ગુણ ગાવા છે, સંતોની વાતો કરવી છે, બધાને ઠંડી લાગતી હશે, પણ તમને મારા ગળાના હમશે યાર. મેં આવીને ઉતારો કર્યો, તમને જબર હોંસીલા જોઈએ. અરે હવે તો કામણ ગારું કોઈ આ પાદર તમાણું પોરા. બે હાથ ઊંચા કરીને મને એક મિનિટ માટે ભગવાન ભોળાનાથને યાદ કરવો છે, એટલે મારા ગળાના હમ દીધા છે. બે હાથ ઘડી ઊંચા કરી નાખો એટલે મજા આવે. તાળીઓનો સાથ આપજો મને. આમ આ પ્રયાગરાજ. હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ. જય જય જોધલ પીર, જય જય જોધલ પીર, જય જય જોધલ પીર.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. અને આયા બધા હાકીમ જેવો આ બધા આટલી બધી સંખ્યામાં દીકરીઓ ગોળ કરે છે બાપુ. જ્યાં સુધી આ દેશની દીકરીઓ પૈસા હારા કામમાં વાપરશે ને ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી કે આ સાહિત્યને ભજનને કોઈ ઊની આંચ આવવા દે. એને એટલા માટે મને અહીંથી ગાવાનું મન થાય. અયોધ્યામાં ભગવાન રાઘવેન્દ્ર સરકાર બિરાજે છે, આપણા બધા હિન્દુઓનો ગૌરવ છે. ત્યારે મને આવો તમારો આકલો પડકારો જોઈ અને છપાખરા ગીતમાં અમારે ગોપાલભાઈ એક જબરજસ્ત કવિતા, ગીતે તો કવિ ગીગો ભલો. બારોટોએ જે કવિતાઓ આપી છે, બારોટોએ જે આ દુનિયાને ગીત આપ્યા છે, બારોટોએ શું નથી આપ્યું યાર. ત્યારે આલાકમાં બારોટ નામનો કવિ આ ગીતમાં એનું વર્ણન કરે છે. શું કીધું? આ બાદે ત્રંબાળું જોરાળા દૂધ હુકળા કપીદા વાળા ચડ્યા સેન મેઘ માળા બળાકારી સાર ઉદરા વડાળા ગાજે બળાકારી ઝોમ ધારી હલા પતિ લાયો દળ પદમાં ઢાર, લાયો દળ પદમાં ઢાર. એ આ બાપા આ બાદે ત્રંબાળું જોરાળા દૂધ હુકળા કપીદા વાળા ચડ્યા સેન મેઘ માળા બળાકારી સાર ઉદરા વડાળા ગાજે બળાકારી ઝોમ ધારી હલા પતિ લાયો દળ પદમાં ઢાર. એ આ બારોટ આ કરંતા કેહરી નાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠિયા હામા લંકે સરા દૂધ ભારી સોમ ધરા દળે બને આવ્યા તો ધાર. જાય જાય જોધાલ પીર, જાય જાય જોધાલ પીર. હક નાખતા હાલિયા સુરા લાડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘુમે ગમ હાડ અગાડી દાળિયું બોલે મંડાળી કાળિયું શિવ ધૂડિયા ડમરી જાણે, ધૂડિયા ડમરી જાણે મામલો મેદાન. આયા અમારે શૈલેષ મહારાજે સરસ ભજન ગાયા. કિશોરભાઈને સાંભળવાના છે હજી. બેને પણ ભજનનો માહોલ બાંધ્યો એટલે બેન હું આપની પરમિશન લઉં, ઘડીક હું આનંદ કરાવવા બધાને, આ બધાને મોજ કરાવું, કારણ કે તમારા એવા બધા ભજનો છે કે હાડો હાડ લાગી જાય. વિજયાબેન તો કેવું ગાય છે યાર. અને એવા ભજનોના માહોલમાં આપણે સંત